નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું વીર વરજાંગ સુથાર અને સંધિઓ વિશેની વાત. સુઈ ગામથી ભાભણ જતા રસ્તામાં આવતું ગામ રૂની, રૂની ગામ અને એમાં જનોઈધારી ગુર્જર સુથારનું ઉજળું ખોરડું. પણ પરિવાર માથે અણધારી આફત આવી હતી, કારણ કે સંતોકબેનના પતિનું અકાળે અવસાન થયું હતું. સંતાનમાં એક જ દીકરો અને નાનપણમાં પતિનો સંગાત છૂટી ગયો. અને જગતમાં સંપત્તિ વિના જીવવું સહેલું હોય, પણ જ્યારે વિધવાપણામાં જીવન કાઢવું બહુ દોયાલું હોય. સંતોકબેને જીવવું ઝેર લાગતું હતું, પણ કેલૈયા કુંવર જેવા દીકરા સામું જોઈને ઈ બાઈ બસ એના માટે જાણે જીવતી હોય એવું જીવન ગુજારે છે. મા અને બાપ એમ બે જવાબદારીઓ સંતોકબેને ખભે ઉપાડી લીધી. બસ મનમાં એક જ હામ છે કે મારા વરજાંગને મોટો કરીને એને લાડે કોડે પરણાવીને એનું ઘર બંધાઈ જાય તો હું મુય મકદે જાઉં, એટલે કે મને સ્વર્ગ મળશે આવો અર્થ થાય. બસ રાત દી દીકરાના હેત કરે છે. વરજાંગ પણ જાણે શ્રવણ હોય એમ માની દરેક વાત માને અને પોતાની માની આજ્ઞાનું પાલન કરે. બસ દિવસો પસાર થતા જાય છે. પોતાના વારસાગત વ્યવસાય એટલે સુથારી કામ, બાળપણથી જ સુથારી કામમાં પારંગત. નિત નવા ઘાટ ઘડે. વિશ્વકર્માના બે હાથ વરજાંગના માથે એમ કળામાં પારંગત થયો. સંતોકબેન જોઈને રાજી થાય. એકનો એક દીકરો એટલે સંતોકબેન ક્યારેય ચાકરી કરવામાં ઉણપ ના રાખી. પરછંદ કાયા માથે જુવાનીનો રંગ ચડ્યો એટલે સંતોકબેન દીકરાને સમજાવે છે કે બેટા વરજાંગ, હવે મારાથી ઘરના કામ નથી થતા, હવે આ ઘરને સંભાળવા વાળાની જરૂર છે, હવે આ ઘરને સંભાળવા વાળાની જરૂર છે. પણ દીકરો કહે કે માં, તો આવતીકાલથી કોઈ કામ ના કરતી, બધા હું કરીશ, પણ મને પરણવાના કોઈ કોડ નથી. ક્યારેક તો મા દીકરાને દબાણમાં લાવવા માટે આખો દી વાત ના કરે અને વરજાંગ પણ જાણે હજુ નાનું બાળક હોય એમ માની પાછળ પાછળ ફરે અને કયા કરે, માં તું મારાથી વાત કરને, ને તું કહીશ એમ કરીશ, પણ બસ તું મારાથી અબોલા ના રાખ. અને એમ પછી માની આંખો પણ ભીની થઈ જાય ને પોતાના એ લાડકવાયાને બાથ ભીડીને રોઈ લે, કારણ કે એકનો એક દીકરો અને એમાં પણ આટલો આજ્ઞાકારી. આવું થોડાક દિવસ ચાલ્યું, પણ છેવટે માની જીદ સામે વરજાંગ હારી ગયો અને લગ્ન માટે હા પાડી. જાજેરી જાનું જોડાણી, મંગળ ગીત ગવાણા અને પાંચેક ગાડા જોડીને વરજાંગ પરણવા જાય છે.
પરણીને જ્યારે પાછા વળતા રૂની ના સીમાડે પહોંચ્યા ત્યારે સંતોકબેન વરજાંગને કહે છે કે દીકરા, આપણા ગામના દેરિયાવાળા બાપજીની માનતા માની હતી કે તું પરણીને આવીશ ત્યારે સૌથી પહેલા એ દેરિયાવાળાને પગે લાગીશ, માટે જા અને મારી આ છેલ્લી બાધા છે તું પૂરી કર. બંને વરઘોડિયા દેરિયાવાળાના દેવળ બાજુ નીકળે છે. ત્યાં તો ગામ બાજુથી એક વ્યક્તિ લોહી લુહાણ થઈને ગામની બહાર દોડતો દોડતો આવતો દેખાણો. લગ્ન ગીતો ગાતી જાનડિયું બંધ થઈ. ત્યાં તો સૌના કાને ગામમાંથી આવતા બચાવો બચાવોની ચીસો, કરુણ રુદનો અને મારો મારોના અવાજ સંભળાયા. સૌ કોઈ દંગ રહી ગયા. આ ગામમાં આવી કાગારોળ શેની થાય છે? ત્યાં તો અઘાયલ વ્યક્તિ નજીક આવી ગયો. સૌ કોઈ નજીક જઈને પૂછે છે, ભાઈ શું થયું? ગામમાં હાફતા હાફતા ને દર્દને દબાવતા એ વ્યક્તિ બોલ્યો કે રહીમ સંધિ અને એના સાથીદારો ગામમાં ત્રાટક્યા છે. એ દિવસે ગામમાંથી દરેક જ્ઞાતિમાં લગ્ન પ્રસંગ હોવાથી ગામ સાવ બેફિકર હતું. આવો લાગ જોઈને ગામને લૂંટવા રહીમ સંધિની ટોળકીએ ગામ માથે હુમલો કર્યો હતો. ગામને લૂંટે છે. આફળો ફાફળો થઈને પોતાના ઘા પર હાથ રાખીને એ વ્યક્તિ બોલતો જાય છે કે ઘરો ઘર ફરી ફરીને લૂંટ ચલાવે છે. ગામના નાના મોટા ઘરડા બુઢા કોઈ પર દયા નથી ખાતા. ત્યાં સુધી તો ઠીક, પણ બેન દીકરીઓના લુગડા ફાડીને નરાધમો દાંત કાઢે છે. દીકરીઓની આબરૂ લેવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. પણ જ્યારે છેલ્લા શબ્દો વરજાંગના કાને અથડાના, ત્યાં તો પોતાના દિલના એક એક રૂવાડેથી અગન જ્વાળા ફૂટી હોય એ વરજાંગની કાયા સળગવા લાગી. જે ગામનો કાણુકો ખાધો એ ગામની બેન દીકરી એટલે મારી બેન કહેવાય, અને એની આબરૂને કોઈ લૂંટે અને હું જોતો રહું તો જીવામાં ધૂળ પડી છે. હાથમાં પરણેતરની તલવાર હતી જ, બસ છેડાછેડી ત્યાં જ જા રહી ગઈ હતી. વરજાંગના અંગે અંગમાં વીરતા જાગી અને ગામ તરફ દોટ દીધી. થાજો સાબદા, મરદના દીકરા હો તો, એમ કહીને વરજાંગ દુશ્મનોને લલકારે છે. એક તો પડછંદ કાયા અને સુથારી કામમાં આખી કાયા એવી તો ઘણાની હતી. સામે બે સંધિઓ પડકારો કરીને ઊભા રહ્યા, પણ જેમ ઉબડ ખાબડ લાકડા માથેથી વેઢો લે એમ વરજાંગની તલવારે બેયના માથા વાઢી લીધા. ગામમાં દેકારો બોલી ગયો. સૌ કોઈ વરજાંગની વીરતા જોઈને આભો થઈ ગયા. રહીમ અને સંધિઓ ગભરણા કે આ તો સાક્ષાત મોત સામે ઊભું છે, હવે ભાગવામાં ભલાઈ છે. અને લૂંટ્યું હતું તે પડતું મૂકીને ભાગ્યા. પણ વરજાંગનો ક્રોધ શાંત નહોતો પડ્યો. એને તો મસ્તકમાં એક જ દેખાતું હતું કે મારા ગામની બેન દીકરીની આબરૂ પર એ ખરાબ નજર કરનાર એ જીવતો ગામમાંથી ન જવો જોઈએ. અને સંધિઓ ભાગ્યા અને પાછળ જેમ કાળ રૂપી વંટોળું રૂપ ધારણ કરીને પાછળ પણ ગામથી બહાર નીકળતા પહેલા બેયને દોખજ એટલે નરકમાં માર્ગે કર્યા. ચાર જણના ના લોહીમાં તલવાર તરબોળ થઈ. પણ ત્યાં વરજાંગને ખબર નથી કે રહીમ દગો કરીને પાછળ રહી ગયો હતો. રહીમે પાછળથી દગો કરીને કુવાડીનો ઘા કર્યો અને કુવાડીનો ઘા વરજાંગની ગરદન પર થયો. વરજાંગના મોઢામાંથી શબ્દ નીકળ્યા કે નામર્દ, પાછળથી ઘા શું કરે છે? મરદ હોત તો સામી છાતીએ ઘા કર્યો હોત. પાછળથી આવતા ગામ લોકો અને બીકના લીધે જીવ બચાવીને રહીમ સંધિ અને બચેલા બીજા સંધિઓ એ ભાગી ગયા અને રૂની ગામની આબરૂ બચી ગઈ. એના સંતોષ સાથે વરજાંગની કાયા ધરતી માતાના ખોળામાં ઢળી પડી અને એક વીર પુરુષને છાજે એવું ધીંગાણું કરીને વરજાંગ વીરગતિ પામ્યા. સૌ કોઈ નજીક આવે છે. સંતોકમાં જ્યારે દીકરાને જુએ છે ત્યારે હૈયાકાટ ફાટ રુદન કરે છે અને જાણે દીકરો પણ માની ચિંતા કરતો હોય એ ભોળાને વિનવે છે કે હવે વધુ દુઃખ મારી માં નહીં જીરવી શકે, પ્રભુ એને પણ મારી હારે અહીંયા બોલાવી લે. અને જાણે પ્રભુ ભીની આંખે તથાસ્તુ કહી દે એટલી વારમાં તો સંતોકમાં પણ દીકરાની પાછળ એ સ્વર્ગે સીધાવે છે. પાળિયાના દર્શન કરું ત્યારે મને એક રચના એ યાદ આવે. આજ પૂછું તને પાળિયા, તારા દલડા કેરી વાત રે, તારા રુદિયા કેરી વાત, પાદરમાં કેમ ખોડાણા, સિંદૂર કેમ રંગાણા. આ ઘટના ઈસવીસન 1809માં ઘટી હતી અને આજ પણ રૂની પાદરમાં દેરિયાવાળાની જગ્યાની બાજુમાં વીર વરજાંગનો પાળિયો એની સાક્ષી ભરે છે. આજ પણ વીર વરજાંગના પાળિયાને રૂની ગામ પૂજે છે. આવા અનેક વીર પુરુષો, સંતો, ભક્તો, દાતાર આપણી કાંઠાની પવિત્ર ભૂમિ પર પોતાના અમૂલ્ય જીવનના યોગદાનથી સિંચી છે. વીર વરજાંગના ચરણોમાં વંદન સાથે અહીંયા આ વાતને વિરામ આપું છું. મારા શબ્દોમાં કોઈ ત્રુટિ હોય તો ક્ષમા ચાહું છું.
આ પ્રયાસ છે આપણી ધરાના એ અમૂલ્ય વારસાને નવી પેઢી સુધી પહોંચે એના માટેનો. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાઓને આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય જય વીરજાંગ.